બાપુ દેવી કઈ નહીં, મારી છોકરી લાવવાની પાછી. મારી છોકરી પોલીસ કઈ નહીં કે દે.
पुलिस को जवाब नहीं दे रही। दुर्गा राम मेरा नाम। मेरा लड़की है, घर से म, कोई भगा के लेके चला गया है, मिलता नहीं है। हमने कंप्लीट किया यहाँ पे, लेकिन वो भी हमारा कुछ सुनता नहीं है। आज आठ दिन हो गया है लड़की को लेके गए, अभी हमारे पास कोई पता नहीं है। हम पुलिस वाले से पहले यहाँ गए, वहाँ से बोल रहे आपका वावड़ी चला गया, वावड़ी धक्का खा रहे हैं, वहाँ से भी कुछ जवाब दे रहे नहीं है। वो लोग बोल रहे हैं कि आपका वो ईमेल आईडी भेजा हुआ है अमेरिका, वहाँ से आएगा जब आपको रिपोर्ट मिलेगा, जब आपको लड़की मिलेगा, ऐसी बात बोल रहे हैं। और हमको वहाँ बैठने नहीं देते, नहीं हमको कोई जवाब देते पुलिस वाले। म- हमारे वो आगे शहरी में कोई रहता है बंदा, वो लग, भगा के लेके गया, उसके आईडी पे फोटो भी चढ़ाते हैं। और पुलिस वाले को भी हमने बताया है कि भाई ये आईडी उनका रोज का चालू है, लेकिन वो कुछ ब- बोलते नहीं हमको। और लड़की का उम्र है पंद्रह साल तीन महीने का। प्रशासन से ऐसा बोल रहा हूँ कि मेरी लड़की जिंदी वापिस मिल सकती है, ऐसी मेरी हेल्प करो। और मैं उनसे परेशान हूँ कि लड़की के मेरे घर वाली और मैंने छह सात दिन से अभी खाना भी नहीं खाया है। और दोनों लड़के की उनकी भी तबीयत खराब है। लड़का मेरा छोटा छोटा है दो।
મૂળારામ નામ છે, આ મારવાડના રહેને વાળા, રાજસ્થાનની રહેવાળા છે. અહીંયા કામ ઉપર આવ્યા હતા અને આ મારા મોટા ભાઈ છે અને મારી ભત્રીજી હતી, આ લઈને ભાગી ગયા અહીંયાથી. આ અઠવાડિયું થયું હે. અમારી તો પોલીસ પ્રશાસન અમારી કોઈ સુનતી નહીં હે. ચાર દિવસ અમે મુમરા કીધા અહીંયા આપના તાલુકા મોટા મોવા મેં, વહાંથી ગુરુવારે બપોરે કીધું કે તમે વાવડી વ્યા જાઓ, વાવડી પોલીસ ચોકી વ્યા ગયા. વહાં કીધું કે તમારી સ્ટે આઈડી, મેં કીધું બાપુ સ્ટે આઈડી તમારે ચાલુ છે તો તમે લોકેશન કેમ નથી વાપરતા? તો તે તમારી સ્ટે આઈડી અમેરિકા મોકલી દીધી છે, વહાંથી મેલ આવે તો તમે પાંચ મિનિટ ગોતી દઈ. આ વાત ત્રણ દિવસ પહેલાની છે. અને કાલે બપોરે અહીં હું ઘરે નથી હતો અને મારા ભાઈ પાસે તો આવ્યા હતા, જજ કરીને વકીલ આવ્યા. આ મારા ભાઈને કહી ગયા કે ભાઈ તમારે છોકરી જોતી હોય તો તમે એને એફઆઈઆર લઈ અને એફઆઈઆર પૈસા લઈ અને તમે હું આવી જાવ કોર્ટે અને તમારી છોકરી તમે મળી જશે. આમ કહીને બે ગયા. ઓલા ભાઈને સવારે ફોન આવ્યો મારા ભાઈ પાસે, તમે અત્યારે સુધી ક્યાં કેમ નથી આવ્યા તે કોર્ટે? આ કહીને ગઈ ગયા. અમે પોલીસ પ્રશાસનથી કહેતા હોય કે ભાઈ હમારે પાસ પૈસા વૈસા કુછ હે નહીં और हमारी છોકરી જિંદગી સુરક્ષિત हमारी છોકરી हमें જોવે. બીજું हम पुलिस प्रशासन से और भाई बंधु से सबसे हाथ जोड़ के विनती करते हैं कि हम तो जितना खाए उतना हमारा सुरक्षा और बाद में છોકરી મળને के बाद भी हमें આ ભાઈ નો અને મારી ભાભી નો પોલીસ વાળા ધ્યાન રાખે. ગમે એવો નથી કે આપ વે જાય પછી આ ધંધા ઉપર જતા હોય કોક આને મારી નાખે તો આ પોલીસ પ્રશાસન થી જવાબદારી થશે. તાલુકા પોલીસ સાહેબ હતા, એનું નામ જાણતો નથી. અને વાં હતા વાવડી, ત્યાં ગઢવી સાહેબ છે, રાજુભાઈ ગઢવી. આ ભાઈની એસટી આઈડી ઉપર આ ફોટો અપલોડ થતો હોય આ રહી. આ પોલીસ એમ આર રાજા નામ કરીને આ છોકરાનું નામ બતાવે એસટી આઈડી ઉપર અને આ છોકરીનો ફોટો છે. અને હવે તમે ભાઈ મીડિયા વાળા અને પોલીસ પ્રશાસન અમે ન્યાય દિલાય.